હાલો હવે તમે દુખાઈ નાખો અખ્તરભાઈ.
હલો દુખાવી જ નાખી.
હાલે જલ્દી ખાંડ નાખા ભાઈ, તને ખાંડી નાખી.
હમણાં ખંડાઈ.
હવે આ બાદ છે ને ટોપિયા લઈને ભાગવું પડશે.
તેના માટે ભાઈ તમે સવારના હું નાસ્તો કરીને આવ્યા છો?
મને 2 દિવસ સુધી ખાધું જ નથી.
હાલો ઉપાડી લ્યો.
એટલો ખાડો પૂરી લ્યો.
તો સ્વાગત છે ભાઈ લોક તમારો આપણા આજના નવા વિડીયોમાં. તો આજે આપણા બધા ભાઈબંધુ ફ્રી હતા એટલે આપણે કર્યું છે અહીંયા રેલમાં બનાવીને ખાસું પ્રોગ્રામ કર્યું છે અહીંયા મુરગીવાળા ચોખા.
સુની તો બોલવા ગિલાસ લીધા.
આગલા વિડીયોમાં તમે જોયું આપણે ઝીંગા પકડવા ગયા હતા, ઝીંગા મળ્યા નહીં એટલે મુરગીવાળા ચોખા બનાવશું.
હા, ના પછી એની મને અહીંયા ઓલું બનાવવું પડશે, નારિયેલની વાટકી બનાવવી.
અહીંયા અકુરાભાઈ આવી ગયા છે, હું અખ્તરભાઈ ફેમસ માણસ.
આપણો ફેમસ માણસ
હાલો હવે આ બધા એક એક બે બે કરીને આવે છે સાથે લઈને પાછળ.
ને છત્રી લઈને આવી ગયા છે. અમે તો પિકનિક મનાવવા આવ્યા છે, જોતા
અમે પાથરવાની સગવડ લઈને આવ્યા, પાથરવાનું બધું જોઈએ.
હલો હવે કોણ છે જી?
હાલો
હજી ઘણા બાકી છે.
ને આ બાજુ આવી ગયા છે.
ઓલા પહોંચી આવ્યા છે. હા, કેવો ફાટક
ફાટક આગળ મુસ્તાક કાર્યો કાર્યો કોણ ઓલો કોણ હરિયો
આ તો આખા ગામનો ટોપિયો લઈને હરિયો આવે છે. હવે
હરિયો કાર્યો
કાર્ય
કાર્યને કઈ ખબર છે?
મુસ્તાકભાઈ.
એ ઈ હતા વેચ ઝાકરા મેળે જોઈ.
હવે આ જો આ જાખરા મેળવાનું ચાલુ કરી દીધું, જો આવતા ભેગા.
ઓહો,
હા, એ આવરો આવરો
હાલો હાલો આ જો કારીગર આવી ગયા છે મોહસિનભાઈ.
આ થાલા ને ટોપિયા ને લાણું ને ચાલુ થઈ ગયું.
ઓલો જો, ઓલો પાછળ બાર
હાલો હાલો નાવાનું છે ને?
હલો હલો લાણું
હે
આની કન કાંધું છે
અપાળ અપાળ
અખ્તર નાવાનું છે ને?
મારસો ને ઠરસો
ઓય ઝાકરા મેળા કપ્તાન
અહીંયા બનાવવાનું છે, અહીંયા સાફ કરી નાખીએ.
આમ ભેરો કઈ થઈ છે.
ભાઈ ના, એ તો ગોંજો ખંતું હોય અકબર.
ઓય
ધેમે જ પાય ખાવા પડતા નકર મરદા ભૂખ.
નકર ભૂખ મારવાનો વારો આવશે, સાફ કરો જલ્દી. હાલો એ એક જણો હાલો, મારા બે જણા પાણા લેતા આવી. હાલો બનાવવા માટે.
હા, પાંબો સનડા સનડા માળું હાલો, આપણે ઝીણા ઝીણા માણા જાય.
હાલો હાલો
હાલો
પાણા લેતા આવી.
હાલો આ બધો
દીકરું હોય
બરોબર છે, એ ફૂલ સેફટી થી જવાનું અહીંયા.
ઓ થા પેલા બાર્ડર
એ કયા પાણું પડ્યો છે જો.
અભી પાણો હોય.
એ સુલતાન લાકડા ને ગોતણ માર,
લાકડા ને ગોતી આવો.
લાકડા ને ફાડા ને
અમે પાણા ગોતી આવે તમારા મુંડમાં મારવા માટે.
પછી મુંડુમાં દે પાણા ને. એ ઓલી બાજુ પડ્યા છે, રેલમાં જવું પડશે કાંઠામાં. રેલમાં તો ક્યાંય પાણા નથી દેખાતા. પાણકા આપણને મળી ગયા છે ત્રણ જોતા હતા એવા. હાલો ઉપાડી લો. બા હિસ્મતી ઉપડે
ઉપાડી લ્યો.
એમ છે વજન
આને ચોટાય, આને ચોટાય, વજન તો ઘણો છે ભાઈલા.
છે ને.
તો અકબર જો બેવડો બેવડો હાલે જો
છે બાહુબલી ને ઓલો રોનાલ્ડો નો ટી શર્ટ પહેર્યો છે જો, વાસે રોનાલ્ડો છે ને, રોનાલ્ડો નો ફેન લાગે છે મોટો આ ક્રિસ્ટિયાનો રોનાલ્ડો.
હે. હા, કે લે
રોનાલ્ડો આ કી ઓલો લગા અકબર અખ્તર ઉ શુ
પાણો છડી ને કેમ પગ દે.
નાસ્તો નથી મળ્યો ને લઈ આવ્યા છે.
પાણકા ઉપડાવવા નહીં સવારના પોરમાં.
હા, 5 વાગે તો સુતા હતા.
નાસ્તો નથી કર્યો ને એમને એમ દોડી આવ્યો. હા, એ નથી કર્યો, જો એમને એમ પરે છે. હા, જો સગવડ કરવામાં ચાલુ થઈ ગયા ત્યાં.
આ કડાય ઓ ખોટી રોંગ સાઈડ મેં ની દિસની દો ને
હલો હલો, એ સાઈડમાં રાખ.
સાદા બંદા ઢૂંઢતા રહેતા હે.
બસ.
પાણા ના કપૂરા
હજી જો ઓલાનો અવાજ આવે છે, હજી આવે છે ઓલા. અહીંયા તો બધું હાથેથી કાપવું પડશે હે. ઘરે બહુ પરબારું ખાય છે.
ઘરે બહુ પરબારો ખાઈ ગયો નતા ને ખબર પોની.
મહેનત કરો હવે. હાલો, ડુંગળીને કાપે
ડંગરી કાપો ચલો, ડંગરી
જોતા બાણ ને ટોળે છે.
જોતા.
બાયડી આવશે તો શું કરશે?
કાપો, ડંગરી મોઈ થાય અકબર.
ભાઈ ના કહી દેશે, હું નહીં બનાવી દઉં હે.
ડંગરી કાપો, ડંગરી ડંગરી ડંગરી.
આ આખું શું આખું બરશે ને ત્યારે ખબર પડશે.
હાલો હાલો, આપણે ચાકુ લઈ લઈએ. જોજે આના ઉપર પગ ના રેતી થઈ જાય.
તું કપિલા આવ્યા
હટામાં ચાકુ કાઢી આવી. હાલો,
કરો
કપિલા.
અરબ સાહેબ.
કોણ છે આ રડતો રડતો કોણ આવે છે?
ફૂલ મોજ હે.
જોતા આવે છાસ ને.
ઓ એટલા જણા થયા ભાઈ.
ઓય, ચાકુ કાઢી લે તમારી. ચાકુ પડી જો તણામાં. મુરગી કાપવાની, બકાલો કાપવાની બધી. હજી એક પડી. આ નાનકડી ડીશવે લઈ લે. હાલો
ગીત રાખો
હાલો હાલો હાલો, ચાલુ થઈ જાવ જલ્દી કાપવા. આમ
આમીને ગાડી
આવી જાઓ, બકાલો કાપવા.
અત્યારે હાથ નવરા નથી, હાથ
હાલો.
ખંડણી હે ના ઉનમે કટિયા જો બાજુ
ઓય ઓમાંથી ઓલી કાઢી આવો ખનડી, ટોપિયામાં પડી. ઓ ટોપિયો લઈ લો. ઓલા જોતા ગલુડિયા ખાઈ જશે બધું.
આ મુસ્લિમ તને સુકા
ધોઈ આવો, જાવ હવે.
બધો
આમ બાજુ લઈ લે દાદા, આમ બાજુ લઈ આવ. હા, લઈ લે આમ બાજુ.
ઉપર સે કાંઈ જેસીબી મોકલાવું.
લફ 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 લફ
હાલે હાલો, આ બાજુ ખોલવાનું ચાલુ કરી નાખો. હાલો
ઓ થઈ ગયો.
અહીંયા લગતું ના રહેતા.
અહીંયા રાખી દે એટલે કૂતરાથી સાવધાન રહેવાનું.
ચાલુ રાખ, અમે કાપતા આવીએ બધું. હા મુસ્તાકભાઈ, હા એ તું બધાનું સુપરવાઇઝર છે એટલે સમજાવતા આવજે બકા.
આ લોકોમાં મેનેજમેન્ટ હું કરો છો આને?
એ જતા ખરો બુટુ બુટુ ને ભેરી.
હા,
હા, ડુંગળી નહીં તો ટમેટા કાપતા જાજો.
આપણે ડુંગળી બુંગળી કાપી નાખીએ.
આખું લેકે જા કરો ડબલ માં જે ચંપલ પહેરાય દે.
તને તો 200 રૂપિયા આપ્યા, તું કઈ કામ નથી કરતો.
આનાથી કેમ ડુંગળી કાપાય?
આ મફતમાં આવેલા કામ કરે.
એ ધમાલ કને છોરી છે ડુંગળી કપેલા
ખલાસી તા જો ખૂટતા નથી હે.
આ બધાને તો થઈ જાય.
દાંત કાઢ દે એકવાર, દાંત કાઢ દે.
જોરાભાઈ
ગોતી નો આમીને દાદો રેકોર્ડિંગ કરેલા.
આપણે જાર ઉપાડવા જવાનું છે, ખાઈ પીને પછી બધાને લઈ જાય જાર ઉપાડવા.
ખાઈ પીને ઘરે જાય તો સારી વાત છે એમના.
અહીંયા જઈ જાય.
આ
આ છોકરો કામનો છે, કોઈને જોતો હોય 15,000 મહિને તો લઈ જાજો.
કામના જ છે ને, ગામના જ છે બધે.
તું હમણાં શું પાવડર ને કરે હજી ભાઈનો નથી ને ધોઈ નાખી.
આમાં સામાન રાખવું પડે.
તને ના ખબર પડે, તું કારીગર તો પાવડર રાખીને બનાવશે આ.
પાછળ હતા આકડો થાલ નો.
હા, વઘાર પાવડર નાખશે, પાવડર નો વઘાર.
હા, પાવડર નો વઘાર.
તેલ મખી
કુરે હુસે માસકે ઠોઠા દીએ તો કે મકે લાગે.
પાણી ના તું ટ્રાય કરે ને વતરી. હાલો હવે તમે દુખાઈ નાખો અખ્તરભાઈ,
હલો દુખાવી જ નાખી.
એકવાર હસી નાખ.
ખાઈને ખલે જો હવે.
હજી જોર આ જાગ જા.
હમણાં હમણાં હસી નાખ, આ બધા મોજમાં આવી જાય.
ગભરા ને ખાઈને
હા હેલો, જોર જોર સે કપ્પા નહીં આવી અકબરભાઈ.
હા મોજમાં આવી જશે બધા.
અમને લાકડા જી ખડકવા દ્યો.
ખડકી
પછી બ્લોક બંધ કરો ગાયો ગા.
પછી થોડો ખંગી લઉં, પછી ખંગી લઉં, પછી હંગી.
એ ડુંગળી કાપો.
કામમાં ધ્યાન દો, કામમાં.
ઉપરો કરે તો
આને ભૂકો કરવો પડશે.
કાંઈક તો કામ કરવું પડશે ને અકબરભાઈ.
હા જો લસણ વાળાનું કામ ફર્સ્ટ ક્લાસ છે, લસણ ફોલાવી ગયું બધું.
રવ બહુ છે મને, પણ એમાં મારો સાલો છે, મારો સાલો આમ છે. ઓહો હો હો.
હા, લસણ ઘણું છે.
ઘણો ઘણો ભાઈ, આખી ડેક જેટલો લસણ થઈ ગયું.
આ ડુંગળી ઘણી.
બસ મહીનભાઈ મૂકી દો, આ કચુંબર માટે રાખી દો.
આ તો ખપે અત્રી જોતી ને બાકી રાખી દે કચુંબર.
કચુંબર.
ભાઈ બધી કરવું હોય તો રાખી દો, હાલે બહુ હતી હોય.
ના ના, મેં
રાખી દે, કચુંબરમાં કામ આવશે.
તો કટી ગઈ જામ.
કટી ગેંદા કપી જ મહિના કપી જ કે કટી ગેંદા.
કારી બુલી થઈ ગઈ.
હાલો ચૂલો દુખી ગયો, ટોપિયો ચડાવી નાખ્યો છે, તેલ નાખી દો.
ત્યાં બરોબર ને પાણે દેખે.
તેલ નાખી દ્યો.
તેલ નાખી દો પછી લઈ આવો આદુ.
પેલા ગરમ તા થવા દ્યો તેલ.
હે હા
આવ પાણો સરખું ભરા દઈ.
ઈ રોન में ગયો હે નહીં બહુ બુચડા.
જો તેલ જો પાણ કયો લે.
લઈ દેવા, લાવ તેલ લઈ દેવા.
આ દે તેલ દે, એ તેલ દે તું લુગડા.
ખોટી ખોટી લપ ના કર.
ખબર હે ખાઓ ખાઈ લાવે.
હા તો નખરતી ને કુરે મેં
અસ્કર ખબર હે ખાઓ ખાઈ લાવે.
હા
થાલા ધુરાઈ તો ખમ
એને નહીં કરાય હે તો કે થાલા ધોણા, થાલા ધોવા પડશે.
ટોપિયા ધુરાઈ દ. હવે મામા એ નાખી દીધું છે તેલ.
આમ તેલ દઈ ગયા પંપુડા.
હા હવે હવે થશે ખેલ.
ના હિંમત કેટલી સરકારી છે, બચ્ચો ભરાય.
નાખી દીધો ટોપિયામાં તેલ. હે
તેલ નાખી દીધો. હવે રાજુલાનો થાશે ખેલ. આવું
પેરે ઉનકે નારો તો
સમજે અખ્તર બાદ છે ને બોટી માટે. આ
મામા બોટીલા બજે નય નતઈ
ગુજરાતીમાં બોલવાનું જ ભાઈ, બોટીમાં
સંસ્કૃતમાં કે છા
કચ્છીમાં બોલે તું ગુજરાતીમાં બોલવાનું.
આઈ મિક્સ ગુજરાતી જ છે.
હા લાકડા ગુટી ગયા નો મેં
હા દેતા વા ટોકરીયા. હાલ હાલે જલ્દી ખાંડ નાખા ભાઈ, તને ખાંડી નાખી.
ખાવા પીએ કરે
હમણાં ખંડાઈ જાય, અભી ઠીક કરકે દેતા હું.
અભી ઠીક કરકે દેતા. આ તું શું કરે ત્યાં?
હે
આ એવડા મોટા કાંટાથી થોડો બનશે ડેગ.
આ ખાલી કરો ઉપડી જશે.
તો હમણાં કા કાંટા કીધા?
કકડિયા તે કરો ઈ કઠેલો.
આમ હોય અસગર આમ
ખંડાઈ ગયો પછી લીધો.
એવો છે,
કાંડા શક્તિ નથી.
ગાંડા શક્તિ નથી. ઓલો છે, તું ખાલી પોચો કરી દે પછી ખાંડે તો જ સ્વાદ આવે અગ્નિમાં, બાકી સ્વાદ ના આવે.
હા, એ ક્યાં ને ખબર.
ટોપિયામાં મુરગી પડી ગઈ છે, તમારો કહેવાનો શું થાય છે?
હવે આ બાદ છે.
તેના માટે
ટોપિયા લઈને ભાગવું પડશે, નકર વારો નહીં આવે અમે.
ટોપિયા લઈને છેટો વહી જાવ.
હા, ખાલી માણસ જોઈ લ્યો તો મૂંગાની ને ઓખાની ને મીઠા ગોટની
કરતરું ભેગી થઈ.
વેલો કીધો તો એલાન કરી નાખ્યો. આમની આજ.
આમની આજ છે. હાલો આવી જાય.
હા, તો હમણાં તો ઘરની આજ છે, આમની આજ નથી ને બ્લોકમાં.
આમાં તો ઘરનામાં ઘટે છે.
હું મુસ્તાકભાઈ, તમારું કહેવાનું શું થાય?
મુસ્તાકભાઈ બુટ બુટ પહેરીને આવી ગયા છે.
આમાં ટિફિન લઈને આવ્યા છે, આમાં શું કરશો?
ઘર માટે.
આ ટિફિન ને ઝબલા ને ભરીને જશે, આમાં કેમ ભેગો થશે?
ને મુસ્તાકભાઈ ના લગ્ન ચાલુ થઈ ગયા છે.
ના ના,
બધાનો ફોટો વાળો બે આંગળી દેખાડો, બધા 200 200 કાઢ્યા છે આ પ્રોગ્રામ માટે.
તો ભલે મેં કીધું 200 200 ના મજૂર છે.
હા, વિડીયો ચાલુ છે લાગે.
મેં તો કીધું
વિડીયો ચાલુ હતો.
कौन है ये लोग?
હાલો, તો તમે સવારના શું નાસ્તો કરીને આવ્યા છો? ગાંઠિયા. એટલે ગાંઠિયા કેટલા ખાધા અહીંયા? બપોરના ખાવાનું એટલે ઓછું ખાધું હશે.
100 ગ્રામ જ ખાધા.
તમે શું ખાઈને આવ્યા?
એક રોટલી ખાઈને. ઘરે ખાવાનું દે તો
ખાઈ રોટલી ખાઈને આવ્યા. હાલો હુસેનભાઈ, તમે સવારના શું નાસ્તામાં ખાઈને આવ્યા છો?
5 વારું ગાંઠિયાનું પડીકું નથી આવતું ભાવનગર.
અહીંયા છે એટલે કા?
હા, અહીંયા ઓલું ખાવું બને ને એટલે નથી ખાતું.
હાલો, તમે શું ખાઈને આવ્યા છો?
ચા ને બટર ખાઈને આવ્યા.
ચા ને બટર. મોહિતભાઈ, તમે શું ખાઈને આવ્યા? ખાલી દૂધ પીને આવ્યા છો. હાલો સાહિદભાઈ, તમે?
હું ચા ને ખારી ખાઈને આવ્યો.
ચા ને ખારી. ઉભો રહેજો, માઈક ગોતી લો.
આપણા માઈક દેતા.
હા, ઓલો દસ્તો લઈ લે ભાઈ.
હાલો, તમે શું સવારે દસ્તો બરાબર.
એ રેવા દે, ઓલો લઈ લે.
આઈ જાઓ માઈક.
માઈક ગોતે જાવ.
તમે સવારના શું નાસ્તામાં ખાઈને આવ્યા છો? ચા ને ફાફડી ગાંઠિયા. મુસ્તાકભાઈ, તમે સવારના નાસ્તો કર્યો છે કે?
મને તો ખબર હતી બપોરે જે નાસ્તો કરી લેવું તો પછી ખાવાનું ના હાલે ને.
એવું છે કા? એટલે ભૂખા પેટે જ
ભૂખા પેટે સરખું ખવાય.
બરોબર. નીચોડી નાખો.
પૈસા વસૂલ.
હાલો અખ્તરભાઈ, તમે સવારના શું નાસ્તો કરીને આવ્યા છો?
મને બે દિવસ સુધી ખાધું જ નથી.
બે દિવસે ખાધું જ નથી?
નાસ્તો નથી મળ્યો.
અહીંયા બરોબર. એટલે અહીંયા બે દીનો વારો કાઢશો એમ ને? હાલો, તમે ભાઈ શું નાસ્તો કરીને આવ્યા છો?
ખાલી ચા ને પાણી પીને છે.
ચા પાણી પીને એટલે અહીંયા બરોબર દેવાની છે, પાકું છે. તમે શું સવારે?
ચા ને બિસ્કિટ ભાઈ.
ચા ને બિસ્કિટ. હાલો, બિસ્કિટ વાળો છે ભાઈ. હાલો ભાઈ, તમે શું સવારે ખાઈ?
ચાંદીનો ભૂખ્યો છું, આજે દઈ જ નાખી.
ઓહો, આ તો ચા દીધી ખાધું નથી આ ભાઈ. આ તો કારીગર છે બનાવવાળા, આને પૂછે.
ખાલી બનાવવા જ આવ્યો.
ખાવા ખાઈશ તો નહીં.
ખાલી ચાખી.
હાલો, તમે બધાને પૂછી લીધું, બધા ઓછો ઓછો નાસ્તો કરીને આવ્યા છે, કેમ કે અહીંયા બપોરે ખાવાનું હતું એટલે બધા ઓછું નાસ્તો કરીને.
હા, તું બધાને પૂછે, તું શું ખાઈને આવ્યો છે?
હું ભૂખની ગોળી ખાઈને આવ્યો છું. ભૂખ વધારે લાગે ને હજુમાં આજે.
હા, એ સારો છે, તો મને એક આપી દેજે.
હા, બરે ડાયરી.
એ આ બેવડો થઈ ગયો હું ચમચો.
ચમચો પોલિયો થઈ ગયો.
પોલિયો 10 વાળો ચમચો લાગે છે, બેવડો વળી ગયો.
હા, આને કઢી છે.
એનો કાઠી એનો બધું.
આહાહા, ખુશ્બુ કેમ આવે છે?
ખુશ્બુ
ખુશ્બુ મસ્ત આવે છે ને?
હવે તમે ખાલી ખુશ્બુ સૂંઘીને જ વયા હતા વાલસો.
પેટ ભરાઈ ગયો તમારો.
હાલ બની ગયો, જમતે પીવાય.
હાલો હાલો, બનીને તૈયાર થઈ ગયો છે. વાં રેલમાં છે ને લીલી રેતી છે ને, ત્યાં બેસી જાય, રેતી બેતી ઉડે ને. હાલો ઉપાડ લ્યો, ઉપાડ લ્યો. હાલો
હાલો
ઈ ભલે પીયો, ઈ ભલે પીયો.
હાલો લઈ લ્યો ટોપિયો.
ઓ કોથરી ખાન મોઈનિયા.
કોથરી ભરી મેં.
હાલો ઉપાડી લ્યો, મૂકી દ્યો તો કેજો, ખાલી જ કરી નાખજો, ભેગો કરવા જેવો રે જ નહીં ડાયરેક્ટ.
ઓ વહી રહ્યા બધોય.
હાલો હાલો જલ્દી, વાહ પોચા ભેગું ડાયરેક્ટ ખાલી જ કરી નાખ. હાલો જલ્દી, મોઈન હાથ ભરે છે, જલ્દી લ્યો. જોતા ખૂટિયા ઉભા છે.
હાલો, અમારું થઈ ગયું હવે. હવે અમે બધું કમ્પ્લીટ થઈ ગયા છે.
હવે
દંત આરાવીને બેઠા છે, દાંત બાત આરાવીને બેઠા છે.
પેટનો ખાડો પૂરી લે.
પાટનલ જોતા આ છાશ થઈ જશે ને?
થઈ જશે, થઈ જશે. હું ઢોલ વગાડતો વગાડતો.
ખાવાનું બની ગયું.
પાટું કરી લ્યો.
બધે બધે બધે. હલો હલો છોરા
આવી જાઓ, બની ગયું. હલો, પેટનો ખાડો પૂરી ગયો.
હાલો હાલો જલ્દી બેસી જાવ. હાલો ભૂખ લાગી છે વધારે. બેસો બેસો જલ્દી. હા જોતા અકોળા કેવોક બન્યું છે. હસીના જ એકવાર.
આ બરબર તો નાખી દીધો મોઢામાં.
હા હા, મજા આવી ગઈ.
મજા આવી ગયો. ચા પાણી.
હાલો મજા આવી ગઈ ને બધાને? હવે બધાને ઠેકવાનું છે પાણીમાં.
મૂકી જાશો એમાં શું છે?
સીન તા તમારે લો મોટા મોટા દિયોટ ને ગોરિયા.
ગમે એ ગોતી ગયા, પોતાએ બનાવી ગયો.
લીધું ને બધાને મજા આવી ને?
અરે મજા આવી ગઈ.
હાલો હવે ઓલા થાલાને ધોઈ નાખો જલ્દી. એ અખ્તર, અખ્તર આને કહી દેતા ખાઈ લીધું હતું, ધોઈ નાખો.
થાંભલા કોણ થશે?
હાલો જલ્દી ચાલુ થા.
મારે તો કામ છે બા, મારે ઘરે જવું પડશે.
ધસાડશું તને પુસ્તક ભાઈ રેલમાં.
એને ઘરે લઈ આવજો બે થાંભલા.
ઘરે લઈ આવ. તારા માટે ઘરે, તારા માટે છે ને ઘરે લઈ જા તારા તારા ભાગ.
અને છે ને ચમચા જ દેજો.
આપણા ભેગી આ કૂતરાની દાવત થઈ ગઈ છે અને મોજ આવી ગઈ. જો
મામા, તમે કારીગર નથી હો.
હે?
તમે મહાકારીગર છો.
હાલો, હવે બધાએ ખાઈ પી લીધું બરોબર, હવે ઠેકી જાવ. હાલો પાણીમાં ટાટ પડે છે બધાને.
ફૂલ રાત પડે છે.
ઠેકું તો પડશે જ ભાઈ. હવે
ઓલો જો આરામ કરે છે.
ઓલો જરા ક્યાં વહી ગયો છે? નાવું ના પડે એટલે ઠેકું ના પડે પાણી ભાઈ, સુતો જ વા.
આ ઝુમખો બધા ખાઈ ગયો.
હાલો હાલો ઠેકો. હા, હું બોડી બિલ્ડર, બોડી રાખ સારી છે તારી.
હાલો હાલો હાલો, જલ્દી ઉપાડો ને, ઉપાડો ઉપાડો ઉપાડો, લઈ જાઓ પાણીમાં ડાયરેક્ટ.
નાઈ તા લીધું, હવે ટાટ પડે છે ફૂલ. હવે ગાડી હલાવવામાં ખબર પડશે.
આવે નો.
આવ્યો, બધાએ ખાઈ લીધું. અકબર કામે હતો, એને કામેથી ખાવા બોલાવ્યો છે. હવે બેઠો છે એકલો ખાવા. હવે તારો કડિયો ના આવ્યો ખાવા?
અને મેં ના કહી દીધું.
ગા.
એ મને મારા આગળ કામ બહુ ખેંચાવે ને, મેં કહી દીધું જો પછી હું દરિયાએ ડુબાડી ડુબાડીને મારીશ, એટલે બી ગયો, ના કહી દીધું.
હવે બધાએ નાઈ લીધું ને ખાઈ લીધું પેટ ભરીને. હવે ટાટ પડે જ બોલ. તો આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય. વીડીયો મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશો આપણે બીજા વિડીયોમાં. અકબરભાઈ કાંઈ કહી દો આમાં, લાઈક સબસ્ક્રાઈબ કરના.
ફૂલ મોજ હો.
લાઈક
છરે છે એટલે કઈ બોલવા જેવું નથી. ફાઇનલ.
એકતા કહેજે, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. લશ્કર દાદાને ઝંડો ઊંચો કરો.